Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજે સવાર સવારમાં જો શરૂઆત થઈ ગઈ છે ચા નાસ્તા સાથે, કારણ કે આજે છે સન્ડે. સન્ડેના દિવસે શું હોય? ફાફડા હોય જ. ફાફડા છે, આપણી ચા છે, મરચા છે, હાર્દિકની કઢી છે. અને અહીંયા જો આજ તો હાર્દિક છે, સન્ડે એટલે રજા હોય એટલે શેઠને નાસ્તો કરે, બાકી દરરોજ કરે નહીં.
નહીં.
સાહેબને સવારે ભાવે કેમ ભાવે નહીં ઈ કયો પેલા.
નહીં.
હાલો, સવારનો નાસ્તો રાજા જેવો કરવો જોઈએ, બધા એવું કે.
વોમિટ થઈ જાય.
જાવ ને હવે, કોઈ દિવસ થઈ થઈ મમ્મી કોઈ દિવસ?
થાય.
ખાલી ખોટો ખાય તો થાય ને,
અંદર ઉચાળા ભરે.
હમ.
ખાય જ નહીં તો થાય હું? એટલે ફેંકાશે આ, બરોબર?
હમ થાય. તો ફેંકા.
ગુડ.
ગુડ.
પછી તો ખાવું ન હોય ને તો એમ કે વોમિટ થઈ જાય. હા, ફેંકા જ મૂકે, ન ખાવા દે. આપણે એમ કેવી ને સારું તો આવું થતું હોય તો નથી ખાવું, રેવા દો, એટલે એમ કેવો. બાકી ખાય તો કાંઈ એમ થતું નથી, પણ એને ખબર નહીં કેમ અમારા મમ્મીએ છે ને સવારમાં પહેલેથી નાસ્તો કરતા નથી શીખવાડ્યું. તે એવું થયું ને મમ્મી, તમે કેમ નાસ્તો કરતા ન શીખવાડ્યું કયો તો?
ના ના, નાસ્તો કરતો બધું શીખવાડ્યું તું, પણ કે ને ખોટું ને કે તો લોચા વળે એને અંદરથી.
હા હા હા,
એટલે પરાણે ખવડાવે ને તો આમ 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 ગોટો વાળે, પછી એક કરે. નાનો હતો ને ત્યારે.
આવડા મોટા કરીને એક કરે એ કઈ હાલે?
અત્યારે નહીં, નાનેથી ટેવ, નાનેથી ટેવ ન પાડી હોય.
કઈ એ હાલે જ નહીં, હાલે જ નહીં, ખાવું જ પડે.
પછી કદાચ ખાધું હોય ને સવારમાં તો એ પછી અંદરથી અંદરથી હક જ ન રહે.
ના ના પાડે જો તો આમ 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 કરે છે. સારું ચાલો તો હવે નાસ્તો કરી લઈએ પેલા, પછી મળીએ. તો જો અહીંયા વાગી ગયા છે સાડા અગિયાર, હજી કાનાભાઈ નથી જાય ગયા અને હાર્દિક જો અહીંયા ફ્રેશ થઈને મસ્ત બેસી ગયા છે. અને આજે બનાવવાની છે રસોઈમાં આપણે મસ્ત મજાની ખીચડી. જો બતાવું, રજવાડી ખીચડી બની રહી છે આપણી.
ઉકળી જાય એટલે મસ્ત ધાણા ભાજી નાખી દેવાની. ચલો, ખીચડી તો મૂકી દીધી છે. મમ્મીનો હજી શ્લોક લેવાનો બાકી છે, પપ્પાનો સુવિચાર લેવાનો બાકી છે. તો પહેલા તો આપણે છે ને મમ્મીનો શ્લોક લઈ લઈએ. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અદ્વેષ્ટા સર્વભૂતાનાં મૈત્ર કરુણ એવ ચ નિર્મમો નિરંકાર સુખ દુઃખ સુખ ક્ષમી.
સરસ, જો મસ્ત મજાનો કાનો તો હજી ઊંઘે છે મમ્મી.
ભલે બિચારો હું તો.
બિચાકરાને સુવા દેવો છે.
હા, હુવા દિવસ હમણાં નથી જગાડો.
એવું છે, તો પછી પપ્પા ત્યાં હિંચકાવે છે કાનાને.
જાગી જાય પછી ઘડીક રહીને ગઈ છે.
તો હા, તો ચાલો, પપ્પાનો સુવિચાર થોડીક વાર રહીને લઈએ, નહીંતર વળી પાછ કાનો જાગી જશે ને હું સુવિચાર લેવા જઈશ ને તો. એટલે ભલે થોડીક વાર સુવે, પછી બા દીકરો આખી બપોર રમશે.
પાછી મજા જાગે ને તો બગાસા ખાય ને મજા આવતી એને.
એવું છે. બા ને પછી એમ કે બા મને મજા નથી આવતી.
બિચારો કે બગાસા ખાય આમ.
આમ હે હે ચાલુ રાખ્યા મતલબમાં. એટલે બાર વાગી ગયા ત્યાર માર કાનુડો જાગ્યો. કાકાનો પ્રાશિવ, બાર વાગે જાગ્યો ને તું? હે, બહુ નીની આવતી હતી દીકુને. હે પ્રાશુ, શું જોવે છો પ્રાશિવ? એ આ બેઠા, એ આવ્યા. હું હું દઉં લે.
દીદી દીદી. રાધે રાધે કરો બેટા.
વસ્તુ વસ્તુ હાથમાં પકડીને રાધે. તો પપ્પા, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, લોકો આજકાલ પોતાના દુઃખથી દુઃખી નથી, પરંતુ બીજાના સુખથી વધારે દુઃખી હોય છે.
હા, સાચી વાત છે. કોક સુખી હોય ને એને જોઈને બળતરા કરે બધા, એમ કરીને દુઃખ દુખી થયા કરે.
હા, બસ.
જો એને કેવું ને મારે નહીં, એમ કરીને દુખી થયા કરે. કાકાનું અને કાનું તો અમારે જો એ હમણાં જાત બા નો હોત ને તો ઊંધા માથે. પ્રાશિવ,
રાધે કરો.
લે લે લે, શું થયું? લે, હલ હલ હલ, શું થયું? લ્યો.
હાથમાં મૂકશે નહીં.
હન, બે હાથમાં વસ્તુ પકડ. હારું તન નહીં. કેમ ગુસ્સો કરે છે? હે પાછું શું જોવે છો?
રાધે રાધે કરો દીપુ.
સ્થિર થઈ ગયો. અગ.
હા, કેમ તોફાન કરે છો? એ એ
જોયો. જય શ્રી કૃષ્ણ કરો બધાને બેટા.
તોફાન કરતો નહીં,
જય જય શ્રી કૃષ્ણ કરો.
તોફાન નહીં, નો. એ
હું ને તોફાન કરતો કે
હા, ગુસ્સો આવ્યો. લઈ લે લે ઈ કે, હું તો ઈ કે કરી લઈ લે લે ઈ કે.
બે બે
હા હા, કરો તોફાન કરો કરો.
ડાયો છું કા દીકરો? હું તો ડાયો છું કે મમ્મા જો ડાયો માં દીકરો જો બાન આપે.
હમ હું હું કાનો
લે લાવો બંધ દઈ દે, લે દઈ દા.
નકરું ગણ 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 કા મમ્મી? જો હું નકરું ગણ ગણ જો.
દીકરો કાઢા તો હું દાંત કાઢે, હું બાપા કાઢવી ને જો એવો ખકડે એવો ખકડે ને તું જન તો
હા હા હા, એ કેમ નાખી દીધું? કેમ નાખી દીધું નીચે?
દીકરો દાંત કાઢો તો બેટા. જય શ્રી કૃષ્ણ કરો બેટા, જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો પેલા બેટા.
બધાને જય શ્રી કૃષ્ણ કહી દે પેલા. જય શ્રી કૃષ્ણ કે બધાને.
રાધે રાધે. હાલ
હમ મારી વસ્તુ લાવો પછી બીજી વાત.
હાલ, મારી પ્યારી વસ્તુ છે.
કાનું જય શ્રી કૃષ્ણ કે બધાને દીકો.
બહુ હોય
જે જે અહીંયા જો જે જે છે ને, જય શ્રી કૃષ્ણ કરો દીકો.
કઈ ઓય જો
હા, જે જે
જય શ્રી કરો બેટા.
કરો માં દીકરો બોર્ડ આવ્યો જોજો હમણાં જે જે કરશે હો માં કાનો.
રાધે રાધે કરશે.
જે જે
દયા
દયા દયા કોણ? જો પાછો સ્વિચ બોર્ડે પોઈ ગયો. દાદા ખીજાય, જો આવ્યા દાદા. દાદા ખીજાય, બે જા નીચે. દાદા કેમ ખીજાય?
દયા એ એમ કે દીકુ
દાદા કેમ ખીજાય? દેખો દાદા ખીજાય. દાદા હું કે એ બે એમ કે. નોટંકી છે અમારે, નોટંકી. આખો દિવસ આ જાગતો હોય ત્યારે કેમ સમય વહી જાય એ જ ખબર ન રહે કા મમ્મી?
હા
આખો દિવસ નાટક નાટક નાટક, નત નવું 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 લાવે કઈક. ગોગલી ગોગલી ગોગલી, એ ગોગલી, આ ગોગલી છે, એમાલી ગોગલી છે, આ ગોગલી, એમાં ગોગલી. એ દાદા ખીજાણા, લે લે જો દાદા કેમ ખીજાય?
એ એમ કે
એ હું કીધું દાદા ખીજાય? દાદા નો ખીજાય એમ કે, એ એમ કે દાદા હું કે એ એમ કે ચૂપ થઈ જા, ન્યા જાતો નહીં એમ કે. એ એમ અલલ.
હા કે ગા ગા
હા, દાદાને કેતો, દાદાને કેતો, દાદાને કે એ કેતો આવડે છે તને દાદા કે એમ કેતા.
દાદાને કે, દાદા નહીં પ્યાલે ચાય.
હા, એવું કે, અરર એવું કે તને. પછી એમ કરે, આમાં આખું કરે દાદા, કાનો આખું કેમ કરે? અરર એવું ખીજાય? કોણ તને ખીજાય?
દાદા
દાદા ખીજાય? દાદા નો ખીજાય.
બા બાકી જાય તને બા કેમ કરે?
બા કેમ ખીજાય? બા ક્યાં મારે? બા મારે ખાય નહીં તો
એ બા કેમ તને કે હાલ દૂધ પાઈ દઉં એમ કે ને? છાનો માનો હાલ.
દૂધ પી લે એમ કે. બા હું કે? એ દૂધ પી લે તો એમ કે. અરર પછી તું દૂધ પી લે. રાધે રાધે. હે કા કર દેવાનો.
ક્યાં ગઈ ગાડી? લો લો
જો અમારે આખો દિવસ આવા જાગતા હોય ને એટલે નાટક ચાલુ દો, એ ને આય ને ઉય ને એમ કરતા કરતા ને. હવે ચાલો રસોઈનો ટાઈમ થઈ ગયો. રસોઈમાં તો આપણે આગળ જોઈએ એમ ખીચડી બનાવી છે, એટલે જમવાનો ટાઈમ થયો છે.
ચોપડી બે
રસોઈનો જ ન કહેવાય, જમવાનો ટાઈમ બાર વાગે એટલે થાય. તો હવે આ બધા જમી લઈએ પછી મળીએ.
હેલો ગાઈઝ, કેમ છો બધા?
હાલ હાથ ધોઈ નાખ,
સાંજ પડી ગઈ છે અને આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે.
બે હાથ ધોઈ નાખ.
થોડુંક વાર લેટ થયું છે જમવા માટે.
કેમ
ચાલો પૈસા કશું ખવાઈ ગયા.
હે, આજે થોડુંક કામ હતું.
આ ધોઈને દેવા ઘરમાં.
એવું હતું?
હા, એટલે જમવાનું મોડું થયું છે. તો આજે છે જમવા માટે.
રીંગણા બટેકાનું શાક છે, અહીંયા રોટલી છે, મરચા છે, ચા છે.
કેમ છે ભક્તિબેન?
તમારી બેન થાવ છો,
એટલે બ્લોગમાં બ્લોગ વાળાને તો બેન જ કહેવાય ને.
બ્લોગ વાળાની બેન છું.
હા, ઓકે, ચાલો બધા જમવા.
ઓલ ગુડ. ચાલો જમવા. બેંગન પોટેટો કી સબ્જી.
હમ રીંગણા બટાકાની સબ્જી છે અને મમ્મી જો ડીશ રેડી કરે છે, મસ્ત મસ્ત.
મમ્મી લેવા માંડ્યા, મમ્મી લેવા માંડ્યા.
કાનો બાર ટીવી
અને કાનો બાર જો ટીવી જોવે છે. અને બધાય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બે લાયકન.
અને બીજી એક ખાસ વાત કે બધા વિડીયો જોતા નથી એવી એવું લાગે છે મને.
તો જોજો, હા,
તમે વ્યૂઝ આવતા નથી એટલે મતલબ એમ છે કે તમે વિડીયો જોતા નથી, કાં જોવો છો તો અડધો જોવો છો, એવું પ્રમાણે જોવો છો, પૂરેપૂરો જોતા નથી. તો એની માટે ખાસ ખાસ તમને કહેવામાં આવે છે કે બધા વોચ જોજો, વિડીયો જોવો તમે અને તમને મજા આવશે.
ફૂલ વોચ કરો, ફૂલ જોવો.
એકવાર જોશો તો જોતા જ રહેશો.
એ.
અને ચાલો તો પછી આપણે મળીશું કાલે નવા બ્લોગની સાથે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.